સુરત શહેરના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે મધારીવાડ માં વહીવટદારના આશીર્વાદ ચાલતા આંકડા ઝુગારના સ્ટેન્ડ પર સ્ટેટ મોટેનિક સેલ વિજિલન્સની રેડ સુરતના ના લાલગેટ સ્થિતિ મદારીવાડ વરિયાળી બજારમાં લાલગેટ પોલીસ સ્ટેશન ના કહેવાતા કેશિયર ના રહેમ નજર ચાલતા એ ઇબ્રાહીમ મેમનના મસમોટા આંકડા જુગારના સ્ટેન્ડ પર એસએમસી ટ્રાકી હતી જેમાં એસએમસી દ્વારા રેડ કરાતા સ્થાનિક લાલત પોલીસ ઉંઘતી ઝડપાઈ હતી અને ગુજરાત રાજ્યના દારૂબંધી જુગારબંધીની પોલ ખોલી નાખી હતી જેમાં સ્ટ્રીટ મોટેનિક સીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વીસી જાડેજા સાહેબની આગેવાનીમાં સફર રેડ કરી ઘટના સ્થળથી જુગાર આંકડા રમતા અને આંકડાની ચિઠ્ઠી પર આંકડા લખી આપનાર રાઇટરનો મળી કુલ દસ આરોપીઓ પકડી પાડ્યા છે જેમાં ઘટના સ્થળેથી અંગ ના તથા જુગારના મળેલ રોકડા રૂપિયા પંદર હજાર બસો સાહીઠ સાથે મોબાઈલ ફોન નંગ ચારજી કિંમત પંદર હજાર પાંચસો વાહન નંગ એક જેની કિંમત વીસ હજાર ચાર ટેબલ નંગ બાર કિંમત બારસો વરલી મટકા આંખ માલ કિંમત રૂપિયા એકાવન હજાર નવસો સાહીઠ રૂપિયા કબ્જે કરી આ દારૂ જુગારો સ્ટેન્ક ચલાવનાર મુખ્ય આરોપી અસલમ ઇબ્રાહીમભાઈ મેમણ રહેઠાણ મદારીવાડ વરિયાળી બજાર સુરત વરલી મટકા આંખ ફરકના જુગારનો ધંધો ચલાવનારને વોન્ટેડ જાહેર કરી લાલગેટ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો છે